નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયા, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે મિત્રો એલઆઈસીની બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ એવો સારો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા એક મહિનામાં પચાસ હજારથી વધુ મહિલાઓએ મિત્રો આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું હતું. એલઆઈસી બીમા સખી યોજના મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમું પાસ કરેલી મહિલાઓને સશક્ત બનાવવાના ઉદ્દેશથી મિત્રો ડિઝાઇન કરવામાં આવી હતી. મહિલાઓને મિત્રો એલઆઈસી એજન્ટ બનવા માટે સંપૂર્ણ તાલીમો પણ આપવામાં આવી હતી અને આ સાથે મિત્રો તેમને મહિને પાંચ હજાર અને સાત હજાર રૂપિયા આપવામાં આવ્યા આવ્યા હતા. જેમાં મિત્રો આ યોજના હેઠળ તાલીમ લેતી મહિલાઓને પ્રથમ વર્ષે દર મહિને મિત્રો સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા દર મહિને મિત્રો આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના ઓગણીસમાં હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો મોટા સમાચાર આવ્યા છે કે અધિકારીઓ પાસેથી મળતી માહિતી મુજબ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે અને શક્ય હોય તો ઓગણીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન પોતે જ ઓગણીસમો હપ્તો જાહેર કરશે અને તેના પૈસા તરત જ મિત્રો અગિયાર કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો મિત્રો જારી કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો યુઆઈડીએઆઈ અનુસાર મિત્રો આધાર કાર્ડ ધારકને તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે અને આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે મિત્રો જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરાવી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું મિત્રો અપડેટ કરવાની કોઈ પણ મર્યાદાઓ નથી અને કોઈ પણ વ્યક્તિએ તો જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેની પણ મિત્રો મર્યાદા રાખવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીની મિત્રો આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. અત્યારે મિત્રો ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી અને બિયારણ નિષ્ફળ જતું હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરતા હોવાનું જણાવ્યું છે, પરંતુ મિત્રો આ વખતે વીસ જાન્યુઆરી પછી મિત્રો ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતાઓ છે અને એ પછી પણ ઠંડી પડવાની છે. મિત્રો કદાચ અઢારથી મિત્રો ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું આવી શકે છે. ફેબ્રુઆરી મહિનામાં મિત્રો પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે અને તો ખેડૂતોને વાવેતર કયા મહિને કરવું તે અંગે મિત્રો જણાવ્યું કે માર્ચ મહિનાથી મિત્રો વાવેતર ખેડૂત કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયા મળશે, જેમાં છત્તીસગઢમાં ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને મિત્રો વાર્ષિક દસ હજાર રૂપિયા આપવામાં આવશે. સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયનીની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને મિત્રો દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટો ફટકો લાગ્યો, જેમાં મિત્રો ખાતરના ભાવમાં થયો વધારો. રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં મિત્રો ઇફકોએ રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કરી દીધો છે, જેમાં મિત્રો રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક આર્થિક રીતે મિત્રો પરેશાની થવાનો વારો આવશે. મળતી માહિતી મુજબ ઇફકોએ મિત્રો એમપીકે દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એમપીકે એકસો ત્રેવીસ બસો સોળ ખાતરના ભાવમાં મિત્રો વધારો કર્યો છે, જેમાં મિત્રો પચાસ કિલોની બેગ પર ઇફકોએ મિત્રો બસો પચાસનો વધારો કર્યો છે, જેમાં મિત્રો પચાસ કિલોની બેગનો નવો ભાવ મિત્રો સત્તરસો ને વીસ રૂપિયા રાખ્યો છે. ત્યારે મિત્રો ઇફકો દ્વારા રૂપિયા બસો પચાસનો બોજો નાખવામાં આવતા ખેડૂતોના ખેત ઉત્પાદનના ખર્ચમાં વધારો પણ થશે તેવું પણ મિત્રો જણાવ્યું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે, જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટના બેંક ચેરમેન જયેશ રાંદડિયાની મોટી જાહેરાત સામે આવી છે. ખેડૂતોને એક વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે. ઓછામાં ઓછી દસ હજાર અને વધુમાં વધુ પચાસ હજારની લોન આપવામાં આવશે. લોન માટે કોઈ કોઈ પણ પ્રકારની દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના બે લાખથી વધુ ખેડૂતોને આ લોનનો સીધો લાભ મળશે. એક હજાર કરોડથી લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી આરડીબીને સો કરોડનું મિત્રો નુકસાન પણ થવાનું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી દીધી છે, જેમાં જણાવ્યું કે ગુજરાત ઉપર મોટા સંકટના વાદળો જણાઈ રહ્યા છે. જેમાં વિસ્તારથી વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે વીસ જાન્યુઆરી સુધીમાં હવામાનમાં પલટો આવવાનો હતો તે આવી ગયો છે. મિત્રો અત્યારે ઠંડીનું પ્રમાણ આપણને ઓછું જોવા મળી રહ્યું છે. ઘણા ભાગોમાં મિત્રો લઘુત્તમ તાપમાનનો વધારો પણ થશે, જેથી કરીને ઠંડી ઘટવાની છે. જાન્યુઆરીના અંતમાં મિત્રો વારંવાર પલટાઓ આવશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો વારંવાર પલટો આવવાનો છે. એટલે કે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં વારંવાર હવામાનમાં પલટાઓ આવશે, તેમાં એક માવઠું પણ આવવાનું છે. ઠંડીનું પ્રમાણ ઓછું થશે, જ્યારે ઠંડીનું પ્રમાણ વધી પણ શકે છે. જેમાં મિત્રો આગળ વાત કરીએ તો બાવીસમીથી મજબૂત પશ્ચિમી વિક્ષેપો આપવાની શક્યતાઓ છે અને જેનાથી ગુજરાતના હવામાનમાં પલટો પણ આવી શકે છે. જ્યારે એકવીસથી ત્રીસ જાન્યુઆરી સુધીમાં મિત્રો હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી એક માવઠું થવાની મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે. જ્યારે હળવા છાંટા કે વરસાદ થવાની પણ શક્યતાઓ જણાઈ રહી છે મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની અપડેટ સામે આવી છે, જેમાં મિત્રો નિયમો લાગુ કરવામાં આવ્યા છે. જેની વિસ્તારથી વાત કરીએ તો વધુ પડતા ફ્રોડને રોકવા માટે આધાર કાર્ડમાં નામ બદલવા કે સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં મિત્રો અત્યારે કઠિન બનાવવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો તમારે અત્યારે આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો પહેલાં કરતાં મિત્રો અત્યારે તેની પ્રક્રિયાઓ કઠિન મજબૂત બનાવવામાં આવી ગઈ છે. જેની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો હવે આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવા માટે ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેજેટ નોટિફિકેશન એટલે શું મિત્રો, તેની થોડીક વાત કરીએ તો તમારે તેમાં એક આધાર કાર્ડના બદલે ગમે તે એક પુરાવો આપવો પડશે, જેમાં તમે કોઈ પણ તમારું ડોક્યુમેન્ટ આપી શકો છો. તમે આધાર કાર્ડ પછી ભલે તમારું આખું નામ બદલો કે પછી કેટલાક અક્ષરોમાં પણ ફેરફાર કરવા માંગો છો, થોડો ઘણો પણ સુધારો કરવા માંગો છો, બંને પરિસ્થિતિઓમાં ગેજેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેજેટ નોટિફિકેશન સાથે ગ્રાહકોએ પોતાનો કોઈ પણ આઈડી પ્રૂફ આપવાનું રહેશે, એટલે કે જમા કરવાનું રહેશે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો પાન કાર્ડ તમે આપી શકો છો અને મિત્રો વોટર આઈડી આપી શકો છો, ડ્રાઇવિંગ લાઇસન્સ આપી શકો છો, સર્વિસ આઈડી કાર્ડ અને પાસપોર્ટનો ઉપયોગ પણ કરી શકો છો. તો અત્યારે મિત્રો આધાર કાર્ડમાં આપણને વધુ પડતા ફ્રોડ જોવા મળી રહ્યા છે, જેના કારણે આ મોટો નિયમ લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડમાં જેવી રીતે ફ્રોડ જોવા મળે છે તેવી જ રીતે મિત્રો રેશન કાર્ડમાં પણ આપણને ફ્રોડ જોવા મળે છે. મિત્રો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર આવ્યા છે, જેમાં રેશન કાર્ડ સિલિન્ડરને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવી ગયા છે. રેશન કાર્ડ તો તમારી પાસે પણ હશે. સરકાર મિત્રો દેશમાં એવી ઘણી યોજનાઓ ચલાવી રહી છે જેમાં ગરીબ પરિવારોને મિત્રો મફત રાશન આપવામાં આવે છે. કોરોના કાળમાં શરૂ કરેલી યોજનાઓ હેઠળ મિત્રો દશેહતના કારણે મિત્રો એંસી કરોડ લોકોને મફત રાશન અત્યારે મળી રહ્યું છે. આમ તો મિત્રો આ યોજનાઓ જરૂરિયાતમંદો માટે મિત્રો ચલાવવામાં આવે છે, પરંતુ મિત્રો લાયક ન હોય એવા લોકો પણ આમાં મિત્રો લાયક બનીને પોતાનું કાર્ડ બનાવ્યું છે અને લાભ પણ અત્યારે લઈ રહ્યા છે. તો જો તમે પણ મિત્રો આવું કંઈક કર્યું છે તો મિત્રો સતર્ક થઈ જાજો, કારણ કે મિત્રો સરકાર રેશન કાર્ડ ધારકોને ફરીથી અત્યારે ચકાસણી પણ કરી રહી છે અને આમાં પકડાવા ઉપર મિત્રો તો ફાઇન તો લાગે છે પણ જેલ પણ થઈ શકે છે. તો રેશન કાર્ડની હકીકતમાં મિત્રો રાશન બનાવવાના અમુક નિયમો હોય છે. જો મિત્રો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવે છે તો તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય, તો સમસ્યા થવાનો કોઈ ચાન્સ જ નથી. દેશમાં મિત્રો લાખો લોકોના આ નિયમો વિરુદ્ધ અત્યારે રેશન કાર્ડ બનાવ્યું છે. હવે મિત્રો સરકાર આની તપાસ પણ અત્યારે કરી રહી છે. તો શું મિત્રો તમે કઈ રીતે લાભ લઈ રહ્યા છો તેના વિશે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવજો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એંસી હજાર રૂપિયાની તમને સહાય મળશે. જેમાં મિત્રો તમે નાના વેપારી છો અને તમને તાત્કાલિક પૈસાની જરૂર છે, તમારી પાસે મિત્રો કોઈ ગેરંટી તરીકે કાંઈ નથી, તો આવી સ્થિતિમાં પણ લોન મેળવવાની પડકારજનક બની શકે છે. સ્થાનિક મની લેન્ડર્સના અથવા માઇક્રો ફાઇનાન્સ કંપનીઓ પાસેથી મિત્રો લોન મેળવવામાં ઊંચા વ્યાજ દર અને દેવાના જાળમાં મિત્રો ફસાવાનું જોખમ રહેતું હોય છે. આવી સ્થિતિમાં મિત્રો ભારત સરકારની એક વિશેષ લોન યોજના છે જે તમને મદદ કરી શકે છે. આ યોજના હેઠળ મિત્રો તમને ગેરંટી તરીકે કંઈ પણ આપવાની જરૂર નથી. તમે ફક્ત મિત્રો તમારું આધાર કાર્ડ બતાવીને પણ ત્રણ હપ્તામાં મિત્રો એંસી હજાર રૂપિયાની ત્વરિત મિત્રો લોન મેળવી શકો છો. તો જો મિત્રો તમારે અત્યારે તમે વેપારી છો અને તમારે મિત્રો અત્યારે પૈસાની જરૂર છે તો આ સ્કીમ તમારા માટે સહાયરૂપ અને મદદરૂપ બની શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરી દેજો.